પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ અલકાપુરી દ્વારા પવિત્ર યુગલોના સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વયં નિરંકાર પરમાત્મા શિવ પ્રજાપિતા બ્રહ્મતન દ્વારા જ્ઞાન અને યોગ શીખવાડી રહ્યા હોય તેવામાં એક ઓળખ શ્રીમંત પ્રભુ પ્રસાદ મેળવી છે. ગર્ભગૃહસ્થમાં રહી જીવન કમળપુષ્પ સમાન પવિત્ર બ્રહ્મચારી જીવન બનાવ્યું. આજના સમાજ માટે એક ચેલેન્જ એટલે કે એક ઉદાહરણ છે. પવિત્ર યુગલોનું સન્માન સમારોહ 2025 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. બ્રહ્મચાર્યનું પાલન કરી સાદું જીવન જીવતા 500 યુગલોનું સન્માન કરવામાં આવ્યું છે. યુગલોને મુગટ બેજ સહિત શૃંગાર પણ પહેરાવવામાં આવ્યો છે. સ્વાગત પણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં આબુથી ઉષા દીદી સાથે જ પૂર્ણિમા દીદી, નેહાબેન આશીર્વચન પણ આપ્યા છે. અમદાવાદ, ગોધરા, હાલોલ, ડભોઈ સહિત ઝોનમાંથી ઇન્ચાર્જ પણ ઉપસ્થિત રહ્યા છે. બહેનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરી સ્વાગત ગીત પણ રજૂ કરાયું છે.
के खूब खूब कोटि कोटि धन्यवाद है। सबसे ज़्यादा धन्यवाद तो भक्तों को जो आप हैं, आप सभी का बहुत बहुत धन्यवाद है जो आपने इतना सुंदर सा जीवन प्रभु को अर्पित करते हुए पवित्र बनाया हुआ है और पवित्र बना करके चल रहे हो। आप सभी को शोकेस के।
मनमोहिनी दीदी जी से एक बार कहा कि मुझे पवित्र युगलों की जो तस्वीर है वो अपने कमरे में रखनी है। इसी से आप अंदाजा लगा लीजिए कि आपका सम्मान कितना है, उस ईश्वर की नजर में कितना सम्मान है प्रजापिता ब्रह्मा बाबा। इस मैं गणेश वंदना के लिए उपस्थित मेहमानों को बताया है कि क्यों सम्मान हो रहा है।
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી આજે વિશેષ પાદરામાં સ્થિત ગ્લોબલ રિટ્રીટ પેલેસની અંદર એક વિશાળ કાર્યક્રમનું આયોજન થયું છે અને એ એક વિશેષ એટલા માટે છે કે આજે પવિત્ર યુગલ સન્માન સમારોહ છે. 500 યુગલ એટલે કે 1000 વ્યક્તિ જેઓએ પોતાના જીવનની અંદર આજીવન બ્રહ્મચર્ય વ્રતનું પાલન કર્યું છે, પોતાના જીવનમાં શુદ્ધ અન્ન અને સાદું જીવન એનું વ્રત ધારણ કર્યું છે, એવા યુગલોનું સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે. તો આજે બધાને જ એટલું સન્માન આપીને શૃંગારિત કરવામાં આવ્યું છે. મુગટથી, ખેસથી, બેજથી, સ્વાગત છડીથી એ લોકોનું સન્માન કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમની અંદર આબુથી વિશેષ બ્રહ્માકુમારી ઉષા દીદી, જે ઇન્ટરનેશનલ મોટિવેશન સ્પીકર છે, તેઓ પણ આવ્યા છે. અમદાવાદથી મણિનગર સબઝોનના ઇન્ચાર્જ નેહા દીદી પણ આવ્યા છે. નડિયાદ સબઝોનના ઇન્ચાર્જ પૂર્ણિમા દીદી પણ આવ્યા છે. ડભોઈથી જ્યોતિ દીદી, ગોધરાથી સુરેખા દીદી, Vadodara ના મીના દીદી, આ બધા જ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સુચારુ રૂપથી ચલાવવામાં આવ્યું. કાર્યક્રમનું કોઓર્ડિનેશન વિશેષ આબુથી પધારેલ બ્રહ્માકુમાર વિવેકભાઈએ કર્યું, જે પોતે કવિ છે અને બહુ સુંદર રીતે કાર્યક્રમનું કોઓર્ડિનેશન કર્યું. તો આ રીતે આજનો કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક સંપન્ન થયો છે અને કાર્યક્રમ બાદ બધાને માટે બ્રહ્મભોજન બનાવવામાં આવ્યું છે, તો બધા જ બ્રહ્મભોજન સ્વીકાર કરીને પોતાના સ્થાન પર જશે. ઓમ શાંતિ.